માણાવદર પોસ્ટ ઓફિસ ખાતે ડાક ડોક્યુમેન્ટરી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું અતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. ત્યારે માણાવદર પોસ્ટ ઓફિસ ખાતે આજરોજ પોરબંદર પોસ્ટલ વિભાગ દ્વારા ડીસીડીપી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યારે પોરબંદરના પોસ્ટલ ડિપાર્ટમેન્ટના અધિકારીઓની હાજરીમાં જ આ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં અધિકારીઓ પોસ્ટલ વિભાગના લાભાલાભ ઉપર પ્રવચનો આપ્યા હતા. ત્યારે માણાવદર તથા તાલુકા વિસ્તારની ઉપસ્થિતિ જનતાને આખો દિવસ પોસ્ટલ વિભાગની તમામ યોજનાઓ અને સેવાઓની માહિતી પ્રદાન કરવામાં આવી હતી.
મારું નામ હિના રૂપારેલિયા છે. હું સણોસરા બીપીએમ તરીકે અત્યારે હાલમાં કાર્યરત છું. આજરોજ માણાવદર એસઓ ખાતે ડીસીડીપી કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં પોરબંદર ડિવિઝનના ડિવિઝનલ હેડ તરીકે વિપુલ ગુપ્તા સર, મેનેજિંગ એક્ઝિક્યુટિવ તરીકે જસાણી સર, જોશી સર અને એસડીઆઈ બાટવા સબ ડિવિઝન એસડીઆઈ શ્રી ભારાઈ સરે હાજરી આપેલી હતી અને ગ્રામજનોને, લોકોને પોસ્ટ ઓફિસની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરેલા હતા. આ સિવાય પોસ્ટ વિભાગ દ્વારા આરપીએલઆઈ, પીએલઆઈ છે, આઈપીપીબી છે, ડિજિટલ પ્લેટફોર્મ જે પૂરું પાડવામાં આવી રહ્યું છે એના વિશે સવિસ્તાર માહિતી પૂરી પાડવામાં આવેલી હતી, જેનો લોકોએ બહોળી સંખ્યામાં
મારું નામ છે અભય વેકરિયા. હું પોરબંદર પોસ્ટલ વિભાગમાં પોરબંદર ડિવિઝન કચેરી એડમિનિસ્ટ્રેટિવ ઓફિસમાં ક્લાર્કના હોદ્દા ઉપર નોકરી કરું છું. આજરોજ માણાવદર પોસ્ટ ઓફિસ ખાતે અમારા વિભાગ કે જે ભારતીય ટપાલ વિભાગ સેન્ટ્રલ ગવર્મેન્ટનું એક એકમ છે, એના અનુસંધાને ડાક કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ, એટલે કે ગુજરાત સરકારમાં જેમ ગવર્મેન્ટ સેવા સેતુ કે આમ જનતાને એક જ છત નીચે તમામ સેવાઓ મળી રહે એવું જે આયોજન થાય છે, તેવું જ આયોજન કેન્દ્ર સરકારના વિભાગ દ્વારા દર મહિને અલગ અલગ જગ્યાએ આખા ભારતમાં કરવામાં આવે છે. તો આજે આપણે 10 તારીખ, હાલમાં પોસ્ટલ વીકની પણ ઉજવણી ચાલે છે, તે અંતર્ગત 10 ઓક્ટોબર 2023ના રોજ આપણે માણાવદર પોસ્ટ ઓફિસ કે જે પોરબંદર પોસ્ટલ વિભાગ અંતર્ગત આવે છે, ત્યાં આપણે આ ડીસીડીપી ડાક કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ માણસોની જે આમ પબ્લિક, જનરલ જનતા છે, એમને પોસ્ટ ઓફિસ વિશે ગ્રંથિ હોય અથવા તો માણસોને એવો ખ્યાલ છે કે પોસ્ટ ઓફિસ એટલે ટપાલનું કામકાજ. ખરેખર આજના સમયમાં ટપાલનું કામકાજ તો કરે જ છે પોસ્ટ વિભાગ, વર્ષોથી ટપાલનું કામકાજ કરતો આવ્યો છે, પરંતુ ટપાલના કામકાજની સાથે સાથે માણસ જેને કહેવાય કે સવારે સવારે ઉઠે અને સાંજે સૂવે ત્યાં સુધીમાં વર્તમાનમાં માણસોને ઘણી પ્રકારના, જેને કહેવાય કે ઘણી પ્રકારની સર્વિસો, ગવર્મેન્ટ સ્કીમ્સ અથવા ગવર્મેન્ટ કાયદાઓ છે, એના અનુસંધાને ઘણી પ્રકારના કાર્ડ્સ, આ બધી વસ્તુની માણસને રોજબરોજના કામમાં જરૂર પડે છે. તો